મિત્રો, આજે આપણે મળી રહ્યા છે નવા વીડિયો સાથે. નવો વીડિયો આપ જુઓ. રમત આપણી જૂની છે અને જૂની રમત એટલે આપણે પણ બાળપણમાં રમ્યા હશો ઠીકરી. અને ઠીકરી રમવાની મજા છે એ મજા આ રમતમાં આપણે જોઈ શકો છો. આ દેશી રમત છે અને દેશી રમતમાં બાળકો કેવો આનંદ માણી રહ્યા છે એ આપ જોઈ શકો છો. અને પાંચ ખાના દોરવામાં આવે અને પાંચ એક બાજુ પાંચ અને બીજી બાજુ પાંચ, એમ કુલ દસ ખાના કરી અને લંગડીથી એની જે વચ્ચેનો પાટો હોય એ પાટામાં પગ પડવા દેવાનો નહીં. જો પાટામાં પગ પડી ગયો તો આઉટ. અને જો ઠીકરી પણ પાટામાં પડી ગઈ તો પણ આઉટ. આવા આના નિયમો હોય છે. નિયમો બાળકો જાતે. અહીંયા દેખો, ઠીકરી નાખી છે અને એ ઠીકરી વચ્ચે પડી ગઈ એટલે આ છોકરી આઉટ થઈ ગઈ. બીજી છોકરીનો દાવ આવી ગયો. એ લંગડી કરીને આવી રહી છે. જ્યાંથી દાવ પૂરો થયો હોય ત્યાં જ દાવ ફરી શરૂ થતો હોય છે. એટલે અહીંયા દાવ ફરી શરૂ થઈ ગયો. લંગડીથી એક પગથી ઠીકરી કાઢવાની હોય છે અને ઠીકરી ફરી પાછી બહાર નીકળી જાય એટલે ફરી આગળના ખાનામાં જતા હોય, પણ બીજી બાજુથી લંગડી કરીને આવવાનું હોય છે. એક ખાનું એવું હોય છે જેને દરિયો કહેવાય છે. દરિયામાં બંને પગ મૂકી શકાય છે, ત્યાં લંગડી કરવાની હોતી નથી. એટલે અહીંયા આપ દેખો રમત. હા, આ ઠીકરી હવે બહાર નીકળી ગઈ, આઉટ સાઈડથી નીકળી ગઈ, સીધી લીટીમાં નથી આવી, એટલે આ છોકરી પણ આઉટ થઈ ગઈ. હવે ત્રીજી છોકરીનો નંબર આવ્યો. જેટલા ખેલાડીઓ આમાં લેવા હોય એટલા લઈ શકાય છે. બેથી માંડી અને ગમે એટલા છોકરામાં રમી શકતા હોય છે. તો આ છોકરી રમી રહી છે ઠીકરી. હા, સરસ રીતે બહાર કાઢી લીધી છે. હવે દેખો, અને બધા જ ખાના પાર કરી રહી છે આ છોકરી. દેખો, બહુ જ સારી રીતે રમી રહી છે અને ઠીકરીને બહાર કાઢી રહી છે. દેખો, એક બાજુથી આવી અને આ ઠીકરી બહાર કાઢી રહી છે. ખૂબ સરસ, બધા ખાના અહીંયા પૂર્ણ કરી લીધા છે. હવે છેલ્લા ખાનામાં પણ આ છોકરી રમત રમી રહી છે. તો આવી રમત આપણે રમ્યા છો તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો કે આ ઠીકરી રમત. હવે બધા કા ખાના છે એ બહાર કાઢી લીધા છે. પછી હાથમાં ઠીકરી લઈ અને પાંચ વાર કે સાત વાર અને લંગડી કરીને બધા ખાનામાં ફરવાનું હોય છે અને હાથમાં ઠીકરી લઈને આ છોકરી ફરી રહી છે. તમે કોમેન્ટ કરજો કે આ રમત પણ તમને પણ રમવાનું મન થાય. અહીંયા કૌશલ્યનો વિકાસ થાય છે અને દેખો, લંગડીની રમતથી બાળકો આનંદ ઉત્સાહમાં આવી અને હવે પૂર્ણ કરી લીધું છે. હવે એનો જે રમત પૂરી કરી એટલે એક ખાનું આખું આનું થઈ ગયું છે આ છોકરાનું. એટલે એનો અહીંયા દેખો, આ રીતે જે લાઈનો હોય છે, લીટી હોય છે, એના માટે સરળ થઈ ગઈ છે. હવે આ ખાનામાં જાતે પગ મૂકી શકે એવી આ રમત છે. તો મિત્રો, આ ઠીકરીની રમત આપણને કેવી લાગી તે બિલકુલ આપ કોમેન્ટ કરી જણાવશો.